મારું નામ અઝીઝ અલી કોઠારી, ભુજની અમારી આ ખોજા ઇસનાશ્રી જમાત, હું ભૂતપૂર્વ પ્રમુખ અને એક સામાજિક કાર્યકર છું. હવે સાહેબ, મોહરમના દિવસો જ્યારે શરૂ થઈ ગયા, ઇસ્લામી નવું વર્ષ માહે મોહરમથી શરૂ થાય છે. સામાન્ય રીતે દરેક સમાજો, દરેક ધર્મો, દરેક કોમના નવા વર્ષો જ્યારે ઉજવાય છે અને એ પહેલું દિવસ હોય છે ત્યારે શુભેચ્છા મુબારકીની આપણે થાય છે. પણ ઇસ્લામી પહેલો મહિનાનો ચાંદ ગમના સંદેશ લઈને આવે છે અને અમે એટલે કે સમસ્ત ઇસ્લામી જગત જે હુસૈન અલ ઇસ્લામ અને અહલે બૈતને ચાહકો છે એ મોહરમના દિવસો મનાવે છે. કરબલા આ એક જાણીતું ઐતિહાસિક નામ છે અને હું એમ કહીશ કે કરબલા ઇસ્લામને જીવંત રાખવા માટેનું એક લેન્ડમાર્ક છે, એક સીમાચિહ્ન છે. સાહેબ, રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ઇસ્લામ ધર્મની સ્થાપના કરી અને આપની વફાત બાદ મઝહબ ઇસ્લામને, ઇસ્લામ ધર્મને ઘણી તકલીફો પેશ આવી, ત્યાં સુધી કે રસૂલની જે શરીયત હતી, જે કાનૂન હતા, જે અલ્લાહે કુરાનમાં કાનૂનો આપ્યા, એને નેસ્તો નાબૂદ કરવા માટે બની ઉમૈયાના એક શહેનશાહ બાદશાહ જેનું નામ યઝીદ, એ ઇસ્લામને મિટાવવા માટે આમાદા બન્યો. જે દુરાચારી હતો, વ્યભિચારી હતો, જુલ્મી હતો અને ઇન્સાનિયતની ગરિમાનું જેણે નિકેતન કાઢી નાખ્યું. એણે હજરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામ પાસે બૈયત માંગી, મતલબ કે ઇમામ હુસૈન સરેન્ડર થઈ જાય, યઝીદના તાબે થઈ જાય એવી એણે દરખાસ્ત આપી. ઇમામ હુસૈને એમ કહ્યું કે હું કોઈ પણ રીતે બૈયત કરીશ નહીં, મારા જેવો તારા જેવાની બૈયત કરી, એટલે કે એને અહેસાસ કરાવ્યો કે તું દુરાચારી અને જુલ્મી શાસક છો. એમણે હકનો, સામાજિક ન્યાયનો અને ઇન્સાફ માટેનો અવાજ બુલંદ કર્યો અને કરબલાના મેદાનમાં આખરે યજીદ સાથે જંગ પણ થયું. દુનિયાના ઇતિહાસમાં એને યુદ્ધ અને જંગ કહેવાય છે, પણ સાહેબ, ઇમામ હુસૈન તો માત્ર પોતાના બોતેર મરજીવાઓ, બોતેર સાથીઓને લઈને કરબલામાં આવ્યા. કોઈ શાસનની તમન્ના માટે નહીં, સામ્રાજ્યવાદ માટે પણ નહીં, એશો ઇશરત માટે પણ નહીં, પણ રસૂલે ખુદાના ધર્મને બચાવવું હતું ને એટલા માટે એમણે આ અવાજ બુલંદ કર્યો. બીજી બાજુ યજીદ ત્રીસ હજાર, એક રિવાયત પ્રમાણે બાવીસ હજારના લશ્કર સાથે મેદાને કરબલામાં આવ્યો. સાહેબ, હજરત ઇમામ હુસૈન અને એમના ખાનદાનવાળાઓ ઉપર ત્રણ દિવસ સુધી પાણી પણ બંધ કરવામાં આવ્યું, ભૂખ્યા તરસ્યા રહ્યા. અને હજરત ઇમામ હુસૈને પોતાના જવાન દીકરા હજરત અલી અકબર, ભત્રીજા હજરત કાસિમ, ભાણેજાઓ ઓનો મોહમ્મદ, આ બધાની આહુતિ અને કુરબાની આપી અને અલ્ટિમેટલી.
હું એજાજ ખોજા, ખોજા શિયા ઇસનાશરી જમાતના પ્રમુખ. મોહરમ એક ઇસ્લામિક મહિનાનો પહેલો મહિનો છે, જે ચાંદ રાત થતાં જ અમે બધા કાળા કપડાં પહેરીએ છીએ અને રસૂલે ખુદાના નવાસા ઇમામ હુસૈન તથા તેમના ઘરવાળાઓને બેરહેમીથી કરબલામાં શહીદ કરવામાં આવ્યું છે, તે બદલ અમે ગમ મનાવીએ છીએ અને માતમ. બે મહિના અને આઠ દિવસ જેવું અમે કાળા કપડાં પહેરીએ છીએ અને અમે મોહરમનો ગમ મનાવીએ છીએ. અમે અહીંયા મજલિસનો પ્રોગ્રામ રાખીએ છીએ. મજલિસ બાદ માતમનો પ્રોગ્રામ હોય છે, માતમ બાદ ન્યાઝનો પ્રોગ્રામ હોય છે. મોહરમ લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે બધા ઇન્સાનિયતની રીતે હળીમળી રહ્યો અને જુલમ થતું હોય ત્યાં તમે તમારો અવાજ ઉપાડો. અને એક હતો યઝીદ જુલમી, જે બહુ જુલમ કરતો હતો, એના સામે ઇમામે અવાજ ઉપાડ્યો અને યઝીદ કહેતો બયત કરો જી, ઇમામે ના પાડી કે હું તો નહીં પણ મારા જેવો કોઈ પણ તારી બયત નહીં કરે. આજ દિવસ સુધી કોઈ મુસલમાને તેમના છોકરાનું નામ યઝીદ નથી રાખ્યું, પણ હુસૈન નામના છોકરાઓ આજે કરોડો તમને મળી આવશે આ દુનિયામાં.